ત્રણ હજાર વાહનોને લઈ જતું જહાજ ડૂબ્યું. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ ટેન સમાચારમાં. હું અશ્વિન રાઠોડ. ત્રણ હજાર વાહનોને લઈ જતું માલવાહક જહાજ પેસિફિક મહાસાગરમાં આગ લાગવાથી ડૂબી ગયું. પ્રતિ સેકન્ડ સાત પોઈન્ટ પાંચ કિલોમીટરની ગતિએ પૃથ્વીની પ્રદક્ષિણા કરું છું, અવકાશ યાત્રાએ ગયેલા શુભાંશુ શુક્લાનો પ્રથમ સંદેશ. અમેરિકા પર હુમલો કરી શકે તેવી પરમાણુ મિસાઇલ વિકસાવી રહ્યું છે પાકિસ્તાન, યુએસ રિપોર્ટમાં દાવો. ઈરાનમાં મોસાદના શંકાસ્પદ એજન્ટોને દરરોજ ફાંસી, બે મહિનામાં ત્રણસોથી વધુ મૃત્યુદંડ. બિહારમાં પરમાણુ ઉર્જા પ્લાન્ટ સ્થાપવામાં આવશે, કેન્દ્ર સરકારે આપી મંજૂરી. કેન્દ્રીય મંત્રીમંડળે કટોકટી અંગે ઠરાવ પસાર કર્યો, બે મિનિટનું મૌન પણ પાડ્યું. ઇઝરાયલ સાથેના સંઘર્ષ વચ્ચે ઈરાને ભારતીયોનો આભાર માન્યો, કહ્યું જય ઈરાન, જય હિન્દ. હમાસે આઈડીએફ પર કર્યો મોટો હુમલો, ગાઝામાં વિસ્ફોટમાં સાત ઇઝરાયેલી સૈનિકો માર્યા ગયા. યુદ્ધ વિરામ પછી ઈરાન અને ઈરાકે હવાઈ ક્ષેત્ર ખોલ્યું, પશ્ચિમ એશિયા માટે ફ્લાઇટ ફરી શરૂ થઈ. પ્રતિબંધિત પીએફઆઈના હિટ લિસ્ટમાં નવસો ને બાઉતેર લોકો હોવાનો એનઆઈએની રિપોર્ટમાં ચોંકાવનારો ખુલાસો. ઈરાનની મિસાઇલ હુમલાથી ઇઝરાયલમાં ત્રીસ હજારથી વધુ ઘરો તબાહ, વાસ્તવિક આંકડા સામે આવ્યા. તો આ તારના ટોપ ટેન ન્યૂઝ અને હું હતો આપની સાથે અશ્વિન રાઠોડ. જય હિન્દ, જય ભારત.